રેલીસ લઈને આવ્યું છે કિસ્સા કૃષિના, અનુભવ ભારતના ખેડૂતોના.
પટેલ ઉત્તમ હસમુખભાઈ કાછિયા, રાજપીપળા, જિલ્લો નર્મદા, તાલુકો નાંદોદ. હું ટાટા કંપનીનું AQUAFERT® વાપરેલું છે. એ ગ્રેડ ત્રણ ગ્રેડ છે એના. પહેલો ગ્રેડ બી આઠ અઠવાડિયાનો છે, બીજો ગ્રેડ આઠ અઠવાડિયાનો છે, ત્રીજો ગ્રેડ બી છ અઠવાડિયાનો છે. તો આ રીતે મને રિઝલ્ટ મળેલું છે. મેં દસ વર્ષથી ખેતી કરું છું. એ ટાટા કંપનીનું પહેલું AQUAFERT® પહેલી વાર વાપરેલું છે ને મને આ પ્રમાણેનું રિઝલ્ટ મળેલું છે. બીજા ખેડૂતોને બી આ આગ્રહ કરવા માગું છું કે આ ટાટા કંપનીનું AQUAFERT® ત્રણ ગ્રેડ પ્રમાણે વાપરે અને આ પ્રમાણેનું રિઝલ્ટ છે.
ફર્ટ બનાનાનો ઉપયોગ કરે છે. આ ઉત્પાદક ટપક સિંચાઈ દ્વારા પાકને પૂરતું પોષણ પૂરું પાડે છે. તેમાં ત્રણ ગ્રેડ છે અને દરેક ગ્રેડનો ઉપયોગ પ્રતિ એકર પાંચ કિલોના દરે થાય છે. ગ્રેડ વન પાકના મધ્યમ વનસ્પતિ તબક્કા દરમિયાન દર અઠવાડિયે એક વાર ઉપયોગ થાય છે. ગ્રેડ ટુ પાકના વનસ્પતિ તબક્કાથી શૂટિંગ તબક્કા સુધી દર અઠવાડિયે એકવાર પ્રયોગ કરવામાં આવે છે અને પછી ગ્રેડ થ્રી પાકના ગુચ્છા વિકાસ દરમિયાન દર બીજા અઠવાડિયે પ્રયોગ કરવામાં આવે છે. બસ, થોડી મહેનત પછી તમને માત્ર અદ્ભુત ઉપજ જ નહીં પણ બજારમાં મોટો નફો પણ આપે છે. તો તમે પણ AQUAFERT Banana ખરીદો, કારણ કે AQUAFERT પાક અનુસાર સંતુલિત આહાર આપે છે.